jay Bhim, જય ભારત. DD Solanki, યુવા ભીમસેના સંસ્થાપક. અમરેલી જિલ્લાના તમામ ભીમ યોદ્ધાઓ, ભીમ સંગઠનો, ખાસ કરીને અનુસૂચિત જાતિના આગેવાનો સાથે આજુબાજુ વિસ્તારના સૌરાષ્ટ્રના તમામ યુવાનોને કહેવા માગું છું કે અમરેલીની અંદર જે એસટી વિભાગમાં જે ભ્રષ્ટાચાર, જે કાંઈ અનુસૂચિત જાતિના લોકો નોકરી કરી રહ્યા છે, પછાત વર્ગના લોકો જે નોકરી કરી રહ્યા છે, એના માટે સતત જો કોઈ અવાજ ઉઠાવતું હોય તો એ Naresh vala છે. અને Naresh vala જે યુવાન છે, એક નવો યુવાન અમરેલીની અંદર એક નવો આગેવાન ઊભો થઈ રહ્યો છે. તો જે જાતિવાદી તંત્ર છે, જેની સામે સવાલ ઉઠાવે છે, જેની સામે અવાજ ઉઠાવે છે, એવા વ્યક્તિને દબાવવાની કોશિશ અત્યારે અમરેલી તંત્ર કરી રહ્યું છે. આની પહેલાં પણ મેં બે વીડિયો મૂક્યા હતા. એકવાર રૂબરૂ પણ આવ્યો હતો. મારા આવતા પહેલાં ત્યાંના જે કાંઈ સ્થાનિક આગેવાનો એ સુખદ સમાધાન કરેલ હતું, પારણા કરાવેલ હતા કે નરેશ વાળાએ છેલ્લા છ દિવસથી આમરણ ઉપવાસ કરેલા હતા અને જે કાંઈ અધિકારીઓ સાથે, રેન્જ આઈજી સાથે જે કાંઈ ટેલિફોનિક ચર્ચા કર્યા બાદ એ લોકોએ જવાબદારી લીધી હતી કે આનું બે ત્રણ દિવસની અંદર આનું સોલ્યુશન આપણે લાવશું. એને આજે અઠવાડિયું થઈ ગયું છે, ઘણા બધા દિવસો થઈ ગયા. મને સતત નરેશ વાળાના સ્થાનિક આગેવાનોના, સાથી મિત્રોના ફોન આવે છે કે શું થયું, અને છેલ્લે પણ એ લોકો મળવા ગયા હતા અને આવતીકાલે આવેદનપત્ર દેવાનું નરેશ વાળા અને સ્થાનિક આગેવાનોએ ગોઠવ્યું છે. તો આ વિડીયોના માધ્યમથી હું કહેવા માગું છું, આ યુવાન સમાજ માટે લડી રહ્યો છે અને મરવાની અણી સુધી લડવામાં આવે છે. તંત્રના પેટનું પાણી હલતું ન હોય તો આ જાતિવાદી તંત્રને એની ઓકાત બતાવવું પડે કે આ દેશ સંવિધાનથી હાલે છે, આ દેશ લોકશાહી દેશ છે, આ રાજાશાહી નથી, આ ગુંડાશાહી નથી. તમે બધા જે સીટો ઉપર બેઠા છો એ પબ્લિકના ટેક્સથી, એ ચૂકવેલા પૈસાથી લીધેલી ખુરશીઓ છે, એ બિલ્ડિંગો છે, એ ગાડીઓ છે, તમારા બાપની પેઢી નથી. એને ચોખ્ખા શબ્દોમાં આપણે કહેવું પડે. એ લોકો ભૂલી ગયા છે. એ લોકો એવું સમજે છે કે અમે તો આ માલ મલાઈ ભેગી કરવા માટે આવ્યા છે, આ જે લાખ બે લાખ રૂપિયા પગાર મળે છે એ અમારા બાપની મિલકત છે. એવું નથી. તમે નોકર છો પબ્લિકના, પબ્લિકના ટેક્સના પૈસેથી તમને નોકરી કરો છો, પગાર મળે છે, તમને સેવા કરવા રાખ્યા છે, સાહેબ બનવા માટે તમને નથી બેસાડ્યા ત્યાં. તમે કોઈ અમારા સાહેબ નથી. તો જે વ્યક્તિ લડે છે એને હક અધિકારની તમારે વાત કરવી જોઈએ. ખોટા ખોટા જાહેરનામા હાલતા ચાલતા કરતો તમારી બાપની પેઢી છે. વર્ષ બે વર્ષ ત્રણ વર્ષ નોકરી કરી બદલી થઈ જાય, બીજા જિલ્લામાં જશો. એવી તમારામાં એટલી હવા હોય તો તમને ઓપન ચેલેન્જ આપું છું, રાજકોટમાં આવો બદલી કરીને અને અહીંયા જાહેરનામા જાહેર કરીને બતાવો અને અહીંયા ભ્રષ્ટાચાર કરીને બતાવો, કેટલી વિશે હો થાય. લોકશાહીની શું તાકાત છે, સંવિધાન કોને કહેવાય, કાયદો કોને કહેવાય અને જનતાની શું તાકાત છે ને તમને એક દિવસની અંદર બતાવશું.
ત્યાં પછાત જિલ્લો છે, કોઈ નોકરી નથી, કારખાના નથી, ધંધા નથી, સંગઠન નથી. અમરેલીના લોકો સારા કહેવાય, કાંઈ બોલતા નથી. અહીંયા રાજકોટ આવો, અમદાવાદ જાઓ, કચ્છમાં જાઓ, લોકશાહીની શું તાકાત છે અમે તમને બતાવી. એટલે તમે અહીંયા આવતા નથી. કદાચ તમને બીજે કંઈક માલ મલાઈ મળતી હોય, એ જિલ્લામાં જવું હોય તો તમે જઈ શકો છો, પણ અમે આવશું કાલે. અને લોકશાહીનું શું તાકાત છે, સંવિધાનમાં અમને અધિકાર આપ્યો છે. અમારા સમાજના લોકો સાથે કોઈ પણ પ્રકારનો અત્યાચાર થતો હોય તો અમે આગેવાન તરીકે, નેતા તરીકે, ભીમ સૈનિક તરીકે, ભારતના નાગરિક તરીકે અમે રજૂઆત કરવા આવી શકીએ છીએ. કોઈને બાપની તેવડ નથી અમને રોકી શકે. અને તેવડ હોય તો જેલમાં નાખી દો, તમારી પાસે ભરેલી બંદૂકો હોય તો દિન દાડે ભડાકે દઈ દો. કલેક્ટરને હું કહું છું, તમારામાં તેવડ હોય ને તો તમે ઓર્ડર દઈ દો કે ડીડી સોલંકીના આગેવાનો ભીમ સૈનિકો આવે છે, એ પોલીસને ઓર્ડર દઈ દો. તમારી પાસે તો સત્તા છે ને, સત્તાનો ઉપયોગ કરી ભડાકા દઈ દો. બાકી ખોટા જાહેરનામા દેવાના બંધ કરો. કોઈ પણ વ્યક્તિ, કોઈ પણ નાગરિક, કોઈ પણ સમાજનો વ્યક્તિની પર અત્યાચાર થતા હોય, કોઈ પણ બાબતના પ્રશ્ન લઈને રજૂઆત કરવા આવી શકે છે. લેખિત મૌખિક તમને રજૂઆત કરી શકે છે. તમારી પાસે જે સરકારી ફોન છે, સરકારી નંબર છે, એમાં ફોન કરીને તમને રજૂઆત કરી શકે. તમે કોઈને ના ન પાડી શકો. અને ના પાડવી હોય તો નોકરી મૂકી દો ને પ્રાઇવેટ નોકરી કરો, ત્યાં કોઈ નહીં આવે. સરકારી નોકરી કરશો, સરકારી નોકરિયાત છો, સરકારી નોકર છો, ત્યાં સુધી પબ્લિક આવશે. અને લોકશાહીની અંદર પબ્લિક છે એ સરકાર છે, તમે સરકાર નથી. તમે વહીવટદાર લોકો છો, વહીવટી તંત્ર, તમે નોકરિયાત લોકો, લોકોની સેવા કરવા માટે. અને સરકારની જે વ્યાખ્યા છે, સરકારની વ્યાખ્યાની અંદર જે આ દેશની જનતા છે એ સરકાર છે. એટલે સરકારને છંછેડવાનું બંધ કરી દો. બાકી નેપાલમાં જે થયું, બીજા જે રાજ્યમાં થઈ રહ્યું છે, એવું હોય કે Gujarat ની અંદર જનતા ભેગું થઈને કરવા ન મળે, એવા તમે એને ઉશ્કેરવાનો કોશિશ ન કરો. અમરેલીની જનતા અને ભીમ સૈનિકોને કહેવા માંગુ છું, બંધારણીય રીતે આપણે એને ભેગા થઈને આવેદનપત્ર શાંતિપૂર્ણ માહોલમાં આપણે આવેદનપત્ર દેવાનું છે અને પછી ત્યાંથી કાલે આપણે નક્કી કરશું, કલેક્ટર, એસપી, રેન્જ આઈજી જેને જે જવાબ આપવો હોય એ તમામના જવાબ સાંભળીને સમાજની વચ્ચે આપણે નક્કી કરશું જાહેરમાં કે આવનારા કાર્યક્રમો આપણે કેવા કરશું. આવતીકાલે સાડા અગિયાર વાગે કલેક્ટર કચેરીએ તમામ ભીમ સૈનિકો, આગેવાનો, વડીલોને શાંતિપૂર્ણ માહોલમાં ભેગા થવા માટે વિનંતી છે. jay bhim, જય ભારત.